એટલે બરોબર હું તમારી ચેહર ધૂણતી છું.
મામા
અન મારી બુન દીકરીના ખમા, આ સભામાં બેઠેલા મોનવીને ખમા, ઘેર ગોળિયામાં એકતા બાળને ખમા.
માં માં
હું નારાયણ મેહોણની માતા એવું કહું છું. સંજય, સાચું હોય ને સત્ય પરેશાન છે પણ પરાજિત નહીં. અને સૂર્ય ઉગા ઢોક્યો રે નહીં. અને હું નારાયણ મેહોણની માતા હું જો સોની રહું તો મારું પળિયતના મકોડાની માતા. પણ આ ગુરુ પૂનમના દાળ જેને જેને મને ચેહરના ગુરુ બનાવીએ છે, સંજય, જીવનમાં ગુરુ એક જ વખત બને, ગુરુ બદલાય મેળ ના આવે. પણ જેને જેને મને ચેહરના ગુરુ માનીએ છે એની એક નહીં હાથ હાથ પેઢી તારવા ના આવું મારું નામ માતા નહીં. પણ
પણ કે છે મારી આગધાડી ને દાઢાડી આવો ઢાળી આવો માં જે દાળ પગમાં પેલવા ચપ્પલ નતો એ દાળ માં અમે ખરા તાપમાં બળ્યા એ તો તને ચહેરાને ખબર હોય. માં જગત તો અમારી મજા લેવામાં પડી હતી, અમારી વેળા વાળી દીધી હોય બાબા, દીધી હોય બાબા. પણ કે છે રાજુભાઈ, અનિલભાઈ, નિલેશભાઈ, મોનું ચેવું કેવું છે, ચેવું કેવું છે. જગત તમારી ગુરુ હોય કે ના હોય, પણ હું નારાયણ મેહુરની ચેહર ગુરુ બની જી બહુ તો ગોડો કોઈ દાડો તમને યવળા માર્ગ ચડવા દઉં તો મારે બેહું નકોમું કેવરાય ભાઈ, નકોમું કેવરાય ભાઈ.
કોઈ એકમ ઉજવા, કોઈ બીજ ઉજવા, કોઈ તેરસ ઉજવા, કોઈ તીજ ઉજવા, ચહેરાજ તમે તારી ગુરુ પૂનમ ઉજવી.
માં કહેવાય છે, કહેવાય છે, માં પગમાં પહેરવા બાટા નતા, માં ઘેર ખાવા આટા નતા, એ દાડ દોલન દુબળી વેળાએ લમણો વાળ્યો હોય તો મારી ચહેરે વાળ્યો હોય બાબા.
આવો મારો આત્માનો પરમાત્મા આવો, મારો રુદિયાનો રોમ આવો, મારી જીગરની લાડવાઈ આવો. કે માં તારા નોમનો કોકણ પહેરીને ચેહર અવતાર કાઢવા આવો.
પણ કે છે માં જય હો.
કે સંજય, પડિયતના મકોણો હું તમારી માતા છું. નારાયણ મેહુર જતા રહ્યા, હું ચેહર મેલડી જોઈ જી નહીં. અન સંજય, કોઈ દુઃખનું રોતું હોય, કોઈ સુખનું રોતું હોય, પણ આજ હું પડિયતના મકવાણાની માતા એવું કહું છું, આ મારા ઉવારસદ મારા પડિયતના પારા એક વખત ઓહું પાડી જાય તો કદી રોવાની વેળા બાદો તો મારું નામ માતા નહીં.
આચુમાં વેળામાં ભાગ ના કરું તો નાયણ મેહુરની દાઢાળી ની કહેવાની ભાઈ, ની કહેવાની ભાઈ. બધા ભાઈઓને નમ્ર વિનંતી, બધા નીચે બેસી જાઓ અને કોઈ મહેરબાની કરીને વિડીયો ના ઉતારશો. ચેહરમાં તમને વાલા હોય વિડીયો શું કામ ઉતારો છો? લાઈવ છે. મહેરબાની કરીને કોઈ મોબાઈલ લઈ અને વિડીયો ના ઉતારશો, શાંતિથી બેસી જાઓ.
તે સંજય,
મામા
દુનિયા એવું કે છે સંજય, હું બોલી કોકને તાલુકા ગોડા કર્યા હોય, કોકને જિલ્લા ગોડા કર્યા હોય, કોઈને એકલી ગુજરાત ગોડી મેં પડિયતના મકવાણાની માતા ઇન્ડિયા ગોડું કર્યું. અન જો ગાદી પર મારો ચેહરનો રોમ હાજર છે અને જેને જેને મારા ચેહરના રોમની શરતો જોડી છે, તો આ સભામાંથી એક રબારીની દીકરી ઊભી થઈને એવું કેવું જોવો, રબારીની જ, કે ચેહર બે ડોઝ બાકી છે અને પૂરા કરી આલજે, માં નહીં રિપોર્ટ તું મન જીવાડી છે, તું મન જીવાડજે. અને એવું મારા મંદિરમાં એના દીકરી કગરી હોય, મારા સેવકને રોવાની વેળા બાજુ તો ગાદી પર બેહું નહીં.
પણ કે છે અનિલભાઈ કહેવાય છે, અનિલભાઈ કહેવાય છે, અનિલભાઈ કહેવાય છે. માયું ગાળું રોવાય એને જગત જોતી હોય, જગત જોતી હોય. નાભી રાજુ જે દાડા રોતી હોય, મારી નાણ મેહુરની ચહેરે જોઈ હોય. ચહેરે રે તમારું રોયાનું પરમણ જવા દઉં તો પડ્યું મારા પડ્યો મકોડાને મળવું નકોમો કેવરા, મળવું નકોમો.